Rajkot Junagadh route પરની એક નવી એસટી બસમાં ભયંકર ગંદકી, કચરાના ઢગલા અને ખામીયુક્ત ટિકિટ મશીન જેવી સમસ્યાઓ સામે આવી છે. ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિના ગજેન્દ્રસિંહ ઝાલાએ આ મામલે રાજકોટના વિભાગીય નિયામકને લેખિત ફરિયાદ કરી છે. ટિકિટ પર બસનો નંબર અને વાસ્તવિક નંબર અલગ અલગ હોવાને કારણે ટેક્સ ચોરીનું કૌભાંડ હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. સમિતિએ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે.
ગુજરાત અ, પ્રતિનિધિ ગજેન્દ્રસિંહ ઝાલા, ગુજરાત એસટી મુસાફર હિતરક્ષક સમિતિ. અ, ગઈકાલે અ, એક જૂનાગઢથી rajkot અ, બસ અ, rajkot જુનાગઢ rajkot સાંજે છ કલાકે બસ અ, ઉપડી હતી. તે નવી નકોર બસ હતી. તાજેતરમાં મુખ્યમંત્રી દ્વારા જે કરોડો રૂપિયાના ખર્ચે ગાંધીનગરમાં અ, લોકાર્પણ કાર્યક્રમો કર્યા, તે પછી rajkot ડિવિઝનમાં પણ અ, બસો ફાળવવામાં આવી છે. આવી એક બસ અ, rajkot જુનાગઢથી rajkot આવતી હતી. સાંજે છ કલાકે જુનાગઢથી ઉપડેલી આ બસમાં બેસુમાર ગંદકી હતી અને જે બસના નંબર અને ટિકિટના બંને નંબર પણ અલગ અલગ હતા અને મશીન જે કંડક્ટરનું જે મશીન હતું એ પણ ચાલુ ન હોય, યુપીઆઈ પેમેન્ટ થયું નહોતું. રાજ ગુજરાતમાં rajkot અ, સૌ અગ્રીમ હરોળમાં ડિવિઝનમાં યુપીઆઈ પેમેન્ટમાં સ્થાન ધરાવે છે, પરંતુ તેમ છતાં છેલ્લા કેટલાક સમયથી rajkot બસ પોર્ટ અને બસમાં જે ગંદકી અને બસમાં જે હોય છે એ અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ ચાલે છે. આ અંગે જે કંઈ પ્રશ્નો અને સમસ્યા છે એ બસની, એનું નિ- નિરાકરણ માટે અને એના માટે દંડનીય કાર્યવાહી પણ થવી જોઈએ. નવી નકોર બસની આ રીતે પથારી ફેરવી દેવામાં આવે છે તો બસો માટે આપણે કરોડો રૂપિયાના બસની સફાઈ માટે કરોડો રૂપિયાના ખર્ચા કરી અને પછી મશીનો પણ ખરીદવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં બસની અંદર સફાઈ થાય નહીં તો તે કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. અને આ અંગે ગુજરાત રાજ્યના એમડી અને વિભાગીય નિયામકને તાકીદના પત્ર દ્વારા અને video સાથે અને ફોટોગ્રાફ સાથે જાણ કરવામાં આવેલ છે અને ડેપો મેનેજર અને તે કોઈ આમાં જેની કોઈ સંડોવણી હોય એના ઉપર કડક પગલાં ભરાય એવી અમારી માંગ છે.